યુપીમાં ગોંડા પાસે થયેલા રેલ અકસ્માતમાં ટ્રેક પરથી બોગીઓ હટાવવાનું કામ પૂરજોશમાં. સાંજ સુધીમાં રેલવે ટ્રેકનું થઈ શકે છે સમારકામ. અકસ્માતમાં અત્યાર સુધીમાં થયા છે 3 મૃત્યુ. કેન્દ્રીય મંત્રી સુકાંતા મજુમદારનું બંગાળ સરકારના નિર્ણય મુદ્દે નિવેદન. કહ્યું, સંસદમાં બનેલા કાયદાઓ વિશે સમીક્ષાનો રાજ્ય સરકારને નથી કોઈ અધિકાર. કેન્દ્રીય મંત્રીએ મમતા બેનર્જી સરકાર પર લગાવ્યો બંધારણના ઉલ્લંઘન અને અપમાનનો આરોપ. બાંગ્લાદેશમાં અનામત મુદ્દે હિંસક પ્રદર્શન યથાવત. અત્યાર સુધીમાં 19 લોકોના થયા મૃત્યુ. દેશના કેટલાક ભાગમાં ઇન્ટરનેટ સેવા કરાઈ બંધ. સરકારી નોકરીઓમાંથી અનામત હટાવવાની કરાઈ રહી છે માંગ. અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પ આજે સ્વીકારશે રાષ્ટ્રપતિ પદની ઉમેદવારી. બીજી બાજુ બરાક ઓબામાએ બાઇડનને રાષ્ટ્રપતિ પદની ઉમેદવારી મુદ્દે ફેર વિચારણા કરવા આપ્યું નિવેદન. રાજ્યમાં ચાંદીપુરા વાયરસના નવા 4 શંકાસ્પદ કેસ મળી આવતા 14 જિલ્લામાં કેસની સંખ્યા થઈ 33. અત્યાર સુધીમાં રાજ્યમાં થયા છે 16 બાળકોના મૃત્યુ. રાજ્ય સરકારે રોગની માહિતી સંદર્ભે શરૂ કરી હેલ્પલાઇન. વાયરસના સેમ્પલનું હવે ગાંધીનગર જીબીઆરસી ખાતે કરાશે ટેસ્ટિંગ. રાજ્યમાં વરસાદી માહોલ વચ્ચે 3 જિલ્લા દ્વારકા, પોરબંદર અને વલસાડમાં અતિ ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી. તો વડોદરા, ભરૂચ, ભાવનગર, જામનગર સહિતના શહેરોમાં છૂટાછવાયા વરસાદની આગાહી. તો મોડી રાત્રિએ દ્વારકા અને અમરેલીમાં નોંધાયો વરસાદ. કેરળ, તેલંગાણા સહિત અનેક રાજ્યોમાં વરસાદી માહોલ. કોંકણ, ગોવા, આંધ્ર અને છત્તીસગઢમાં આજે પણ મુશળધાર વરસાદની આગાહી. શ્રીલંકામાં આજથી રમાશે મહિલા એશિયા કપ. હરમનપ્રીતની કેપ્ટનશીપમાં ભારતીય ટીમનો પાકિસ્તાનની ટીમ સામે મુકાબલો.